હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ઓછા તેલમાં હોળી માટે ધાણી મમરાનો chevdo. તો નાની નાની ભૂખ માટે આ chevdo બહુ જ હેલ્ધી છે અને તમે એકવાર બનાવી મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો એવો આ ધાણી મમરાનો chevdo કહેવાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી ધાણી લીધી છે. તો જુવારની ધાણી આવે એ લેવાની, સાથે અઢીસો ગ્રામ જેટલા મેં મમરા લીધા છે. તો બંનેનું માપ એક જ રાખવાનું. તો તમે જોઈ શકો છો, તમે કોઈ પણ મમરા લઈ શકો છો. અને સાથે ત્રણ મેં અહીંયા અડદના પાપડ લીધા છે. તો સાઇઝમાં મોટા છે, તો તમે નાના લો તો પાપડ તમારે વધારે લેવાના. તો હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો એક ટીસ્પૂન જેટલા મરીના દાણા, સાથે એક ટીસ્પૂન વરિયાળી, એક ટીસ્પૂન જેટલી ખાંડ, એક ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને સાથે આમચૂર પાવડર બે મોટી ચમચી જેટલો, એક નાની ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દઈશું, સાથે એક નાની ચમચી ગરમ મસાલો ઉમેરીશું અને એક ટીસ્પૂનથી થોડી ઓછી હળદર ઉમેરીશું. અને વઘારમાં પણ આપણે હળદર વાપરીશું એટલે એ રીતની લેવાની. સાથે આપણે આ રીતનો ગ્રાઇન્ડ પાવડર કરી લઈશું. તો તમે જોઈ શકો છો. તો ચેવડાનો મસાલો આપણે રેડી કરી લીધો. હવે કઢાઈ લઈ લઈશું અને કઢાઈમાં આપણે ચારથી પાંચ મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તો તેલનું પ્રમાણ થોડું અહીંયા વધારે રાખીશું. બધી જ વસ્તુ ફ્રાય કરવાની છે. સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે પહેલાં પાપડને તળી લઈશું. તો તમે અહીંયા પાપડ શેકીને પણ લઈ શકો છો. તો આ રીતે એકદમ સારી રીતે આપણે બધા જ પાપડને તળી લઈશું. તો એકદમ ઓછા તેલમાં, એટલે પાપડ આપણે એકદમ સારી રીતે નિતારી લઈશું તેલમાંથી. એ જ રીતે હું બીજો પાપડ પણ ઉમેરી દઈશ અને એકદમ સારી રીતે આપણે બધી જ વસ્તુને ફ્રાય કરી લઈશું.
તો તમે પેન થોડી પહોળી હોય એવી જ લેવાની, જેથી પાપડ મોટા છે એટલે ઓછા તેલમાં ફ્રાય થઈ જશે. તો મેં અહીંયા બધા જ પાપડને તળી લીધા. તમે શેકીને પણ લઈ શકો છો, એ ટિપ્સ તમે ફોલો કરી શકો છો. સાથે અડધો કપ જેટલા આપણે શિંગદાણા સારી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું અને તળાઈ જાય એટલે એક વાસણમાં કાઢી લઈશું. એ જ તેલમાં આપણે અડધો કપ જેટલા દાળિયા, તો મેં અહીંયા રોસ્ટેડ દાળિયા લીધા છે, એકદમ સારી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. તો તમે અહીંયા બધી જ સામગ્રી એકસાથે ફ્રાય કરી શકો છો, પણ હું આ રીતે અલગ અલગ ફ્રાય કરી રહી છું. ફ્રાય થઈ જાય એટલે એક વાસણમાં કાઢી લઈશું. એ જ તેલમાં આપણે એક ચોથાઈ કપ જેટલા કાજુ, તો ઓપ્શનલ છે, તમારે લેવા હોય તો લેવાના, નહીં તો સ્કીપ કરી શકો છો. આ જ રીતે થોડા ગુલાબી જેવા થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. ફ્રાય થઈ જાય એટલે એક વાસણમાં એને કાઢી લઈશું. તો એક જ તેલમાં બધી જ સામગ્રીઓ તળાઈ જશે ઇઝીલી. હવે એ જ તેલમાં આપણે લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું. તો તીખાશ તમારે જોઈતી હોય તો તમારે વધારે મરચાં લેવાના. તો હું અહીંયા મોડા વેરાયટીના મરચાં લઈ રહી છું. સાથે અડધો કપ જેટલા આપણે લીમડાના પાન એકદમ સારી રીતે આપણે એને ફ્રાય કરી લઈશું. લીમડાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી ચેવડામાં બહુ સારી એવી ફ્લેવર આવે છે. તો એક જ વાસણમાં બધું આપણે મિક્સ કરી દઈશું. તો મેં અહીંયા પાપડના આ રીતે મોટા મોટા ટુકડા ઉમેરી દીધા. તો બહુ નાના ટુકડા નહીં કરવાના, મોટા જ રાખવાના, જેથી એનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. સાથે આપણે એક ચમચી જેટલો મસાલો બનાવ્યો હતો સ્પેશિયલ, એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો મસાલામાં આપણે હળદર ઉમેરી છે એટલે chevdo આપણો પીળો બનશે. તો એકદમ સારી રીતે ગરમ બધી વસ્તુ હોય ત્યારે જ મસાલો ઉમેરવાનો. હવે એ જ તેલમાં આપણે એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. તેલ ગરમ હોવું જોઈએ. સાથે આપણે જે મમરા લીધા હતા એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે મીઠું નથી ઉમેરવાનું, મસાલામાં ઉમેર્યું છે એટલે એ ધ્યાન રાખવાનું. તો કઢાઈ તમારે મોટી લેવાની એટલે તમને મિક્સ કરતાં પણ એકદમ સારું એવું ફાવે અને કઢાઈ મોટી હશે તો મમરા એકદમ સારા એવા તમારા મિક્સ થશે. તો એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાના છે. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મમરા વઘારી દીધા. હવે એ જ કઢાઈમાં આપણે તેલ ઉમેરી દઈશું. તો તેલ બચી ગયું હોય તો એ જ તેલમાં તમારે ધાણી વઘારી લેવાની. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. તો હિંગ તમે વાપરતા હોય તો હિંગ પણ ઉમેરી દેવાની, હું નથી વાપરતી એટલે નથી લઈ રહી. અને ધાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો કોટ થાય ધાણી તેલ અને હળદર સાથે એટલી મિક્સ કરવાની. તો કઢાઈ તમારે પહોળી લેવાની, મોટી સાઇઝમાં લેવાની, એટલે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા ધાણી પણ એકદમ સારી રીતે વઘારી લીધી. તો એકદમ ઇઝી રેસીપી છે, તો તમે બિગનર્સ પણ આ રેસીપી બનાવી શકે છે. તો ધાણી મમરા મેં મિક્સ કરી દીધા, સાથે સિંગ દાળિયા પણ મિક્સ કરી દીધા પાપડ સાથે. અને જે મસાલો રેડી કર્યો હતો એ બે મોટી ચમચી ભરીને મસાલો ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો મસાલો બધા સાથે મિક્સ થાય એ રીતે મિક્સ કરવાનો, લગભગ બે મિનિટ માટે આ રીતે ઉપર નીચે કરવાનો, એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો સ્પેશિયલ મસાલા સાથે આ રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી મને કોમેન્ટ્સમાં જણાવજો. તો આ મસાલા સાથે તમે ધાણી મમરા બહુ ટેસ્ટી એવા અને હેલ્ધી બને છે, તો જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને ચટાકેદાર આ chevdo બનીને રેડી થાય છે. તો હોળી માટે ઓછા તેલમાં તમને જો કંઈ બનાવવાનું મન થાય તો તમે આ chevdo બનાવીને ખાઈ શકો છો. મહિનાઓ સુધી તમે સ્ટોર કરી શકો છો અને નાની નાની ભૂખ હોય ત્યારે તમે આ chevdo તમારા માટે બહુ જ હેલ્ધી અને ગુણકારી છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.